નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસ, મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે, ધાણાની બજારમાં તેજી છે કે મંદી, તે આપણે ધાણાની હરાજીમાં જઈને જાણીશું. આ ધાણાનો ભાવ ચૌદસો ને બાર રૂપિયા થયો છે જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર, ચૌદસો બાર રૂપિયા આજકા ભાવ ધાણા કા. લાઇટિંગમાં પણ ધાણો સારો છે અને દાણા પણ જોરદાર છે. આ ધાણાનો ભાવ તેરસો ને એંસી રૂપિયા થયો છે જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર, તેરસો એંસી રૂપિયા આજકા ભાવ ધાણા. ક્વોલિટીમાં સારું છે, થોડુંક ફાઇડવાળું છે અને દાઠીઓ પણ છે થોડુંક. તેરસો ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ ને તો મીડિયમ ક્વોલિટીના ધાણા, તેરસો એંસી રૂપિયા આજકા ભાવ. આ ધાણાનો ભાવ તેરસો ને બોતેર રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ ને તો ક્વોલિટીમાં તો સારા આયા, તેરસો બહત્તર રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ ધાણાનો ભાવ ચૌદસો રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના ધાણા, ચૌદસો રૂપિયા આજકા ભાવ ધાણા કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. બિયારણ ક્વોલિટીના ધાણા હે, પંદરસો ને પાંચ રૂપિયા થયા. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના, પંદરસો પાંચ રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ, પંદરસો ને પાંચ. હા, બિયારણ ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયો છે. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના, ચૌદસો એંસી રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી.